વડોદરા શહેરના મરીમાતા ખાંચામાં આવેલી મોબાઈલની ચાર દુકાનોમાં ડુપ્લિકેટ ચીજવસ્તુઓનું વેચાણ થતું હોવાની જાણકારી રાજ્યના સીઆઈડી ક્રાઇમ વિભાગને મળતા આજે ગાંધીનગરની ટીમે દરોડો પાડી કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરના મોબાઈલના સ્પેર પાર્ટ અને મોબાઈલ રિપેરિંગનું હબ બની ગયેલું માર્કેટ ચાર રસ્તા પાસેના મરીમાતા ખાંચા વિસ્તારમાં મોટાભાગની દુકાનોમાં જાણીતી કંપનીઓના ડુપ્લિકેટ મોબાઈલ એસેસરીઝનું વેચાણ થતું હોય છે. તેની જાણકારીના આધારે આજે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા મરીમાતાના ખાંચા વિસ્તારમાં આવેલ ચાર મોબાઈલની દુકાનોમાં ડુપ્લિકેટ માલનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. ડુપ્લિકેટ મોબાઈલ એસેસરીઝનું વેચાણ કરતી દુકાનોના સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો, જેના કારણે ડુપ્લિકેટ ચીજવસ્તુઓનું વેચાણ કરતા દુકાનદારોએ સીઆઈડી ક્રાઇમના દરોડાને કારણે દુકાનો ટપોટપ બંધ કરી દીધી હતી. સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના દરોડાને પગલે વડોદરા શહેરના મોબાઈલ કંપનીઓના ડુપ્લિકેટ એસેસરીઝનું વેચાણ કરનારા દુકાનના સંચાલકોમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે મરીમાતા ખાંચાની ચાર દુકાનોમાં ચેકિંગ દરમિયાન ડુપ્લિકેટ ચીજવસ્તુઓનો લાખો રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરની ટીમ કે જે વડોદરાની મણિમાતાના ખાંચાની અંદર આવેલી વિવિધ મોબાઈલની દુકાનોની અંદર કોપીરાઇટનો ભંગ થતો હોય એવી કંપનીઓના જે હિતો જોખમાતા હોય અને ડુપ્લિકેશન કરી અને માલનું વેચાણ થતું હોય એની કંપનીના અધિકારી માણસોની સાથે આજે રેડનું આયોજન કરવામાં આવેલ છે અને તપાસ ચાલુમાં છે અને મુદ્દામાલ તપાસ, મતલબ રેડ પૂરી થવાના અંતે આપણે નક્કી કરી શકીશું.
કયા કયા કંપનીના એસેસરીઝ?
બધી જ કંપનીઓનું ચાલુમાં છે. અત્યારે હાલ ચાર દુકાનની અંદર સર્ચ ઓપરેશન ચાલુમાં.